All India Mirror ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો સુરતના અઠવાગેટ વિસ્તારના ટીએનટીવી હાઈસ્કૂલ સામે આવેલા ઇસ્લામિક યતીમ ગ્રાઉન્ડમાં ચરોતર સુન્ની વોરા સમાજ સુરત દક્ષિણ ગુજરાત આયોજિત સાતમો સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચરોતર સુન્ની વોરા સમાજ સુરત પ્રમુખ શ્રી આરીફભાઈ, ઉપપ્રમુખ ઇમ્તિયાઝભાઈ, ઉપપ્રમુખ રজ্જાકભાઈ, સેક્રેટરી નજીરભાઈ, જોઈન્ટ સેક્રેટરી તોસીફભાઈ, હનીફભાઈ, મુફ્તી શકીલ સાહેબના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તદુપરાંત વોરા સમાજના પ્રથમ સ્ત્રી લેખિકા રૂબીનાબેન વોરા રૂબીનું પ્રથમ પુસ્તકના મુખ્ય પુસ્તકનું અનાવરણ કરવામાં આવ્યું તથા સમગ્ર વોરા સમાજના અગ્રણીઓ દ્વારા શાલ ઓઢાવી અને મોમેન્ટો અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું અને પુસ્તક પ્રકાશન માટે અભિનંદન આપવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં વોરા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધોરણ નવથી બાર, BCom, MCom, BSc, engineering, medical ક્ષેત્રે પચાસ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમના અંતે સમાજના પ્રમુખ આરીફભાઈ વોરાએ આવેલા તમામ વિદ્યાર્થીઓ, મહેમાનો, સમાજના તમામ હોદ્દેદારોનો આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
અનીશભાઈ જે બેટ્સમેનની શરૂઆત આપણા ક્રિકેટની કરી, તે બાળકો છે જે આપણે પ્રોત્સાહન કરી, ખૂબ જ મહેનત કરી માટે જ્યારે આપણે
સ્ત્રી માટે ઊભી થઈ જાય એવું માની લઉં, ચરોતર વોરા પાસે હોય તો તમામને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે એમાં જે લેખકને મળતા હોય તે
ખૂબ ખૂબ અભિનંદન. વોરા આયેશા પંદર.
તાલિયા. સુરતની આન બાન અને શાન જાળવવા માટે તાળીઓ. ઉમ્મીદ ભાઈને આમંત્રિત.
કેજી એકાદશ. તાળીઓ નથી પડતી.
જાનબેન રફીકભાઈ મંસૂરી, ખૂબ આભાર કે સમાજ ખૂબ ખૂબ આભાર. જ્યારે કહેશો ત્યારે અમે અમારી શક્તિઓ સાથે
સાથે સાથે જે
મારી નમ્ર અરજ છે. બરાબર છે. બીજી બાજુ શું છે કે છોકરાઓનો બી.
अपने अखलाक से हर दिल में जगह बना लो, अपने अखलाक से हर दिल में जगह बना लो.
ઇન્ડિયા મિરર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે સુરતમાં ચરોતર સુન્ની વહોરા સમાજ સુરત દક્ષિણ ગુજરાતમાં આજે સ્નેહ મિલન સમારંભનું આયોજન કરેલું છે. તો આપણે રૂબીનાબેન જોડે એક ટીચર છે, આજે એમની બુકનું વિમોચન થયું છે, એના બારામાં આપણે એમની જોડે થોડી વાત કરીશું. તો રૂબીનાબેન, આપણે શું કહેવા માગો છો? તમારું બુકનું આજે વિમોચન છે.
આ બુક એ એનું નામ છે ઓહો અહેસાસ. તો મારા અહેસાસ છે, મારા દિલના શબ્દો છે. મેં મારી જિંદગીમાં જે કંઈ અનુભવ્યું છે એને મેં મારા શબ્દોનો રંગ આપ્યો છે. મારી લાગણીઓ, મારી ઉર્મિઓ મેં આમાં પરોવી દીધી છે. લખવાની શરૂઆત આજથી ચાર વર્ષ પહેલાં થઈ હતી. મુસ્લિમ રાઇટર એકેડમી નામની એક સંસ્થા છે, જ્યાં અમે રાઇટર ક્લબ બનાવેલું છે, અને ત્યાં ગયા પછી મારા મિત્રોનું એવું કહેવું હતું કે તમે બહુ સારું લખી શકો, અને મેં લખવાનું શરૂ કર્યું અને અલ્લાહના કરમથી તમે જોઈ શકો છો કે મારું પહેલું પુસ્તક પ્રકાશિત થયું છે. મારી બીજી એ છે ઈચ્છા છે કે હું હજુ ઇસ્લામ માટે પણ એક પુસ્તક બહાર પાડું અને મારો બીજો પ્રયાસ એ જ રહેશે. લગભગ મેં ત્રણસો કરતાં વધારે આર્ટિકલ લખ્યા છે અને આ બધા આર્ટિકલની અંદર મેં મારા દિલની વાતો લખી છે. આમાં મારા હસબન્ડ, મારા પતિ, મારા જીવનસાથીનું યોગદાન પણ એટલું જ છે, કારણ કે જ્યારે પણ લખું ત્યારે એમનો સપોર્ટ ખૂબ રહ્યો છે. મારા મા બાપની પણ બહુ દુઆઓ છે કે એમણે મને આના માટે હંમેશા પ્રોત્સાહિત કરી છે. મારા વાચક મિત્રોને હું ભૂલી નહીં શકું, કારણ કે એમણે કાયમ મને મદદરૂપ થયા છે, મને પ્રોત્સાહન આપ્યું છે, મારા એક એક શબ્દો ઉપર એમણે પ્રતિભાવ આપ્યા છે અને એ લાગણીઓ થકી જ હું આજે આ અહીંયા સુધી પહોંચી છું. તો આ અહેસાસને હું ક્યારેય નહીં ભૂલી શકું અને એ જ છે મારો ઓ અહેસાસ.
આજે આપણે અત્યારે સુરતમાં આવ્યા છે અને ચરોતર સુન્ની વહોરા સમાજ સુરત દ્વારા આજે સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે અત્યારે સુરત સમાજના પ્રમુખ આરીફભાઈ હાજર છે, તો એમની જોડે આપણે વાત કરીશું કે આજે આ પ્રોગ્રામમાં શું છે.
અસલામ વાલેકુમ. મારું નામ આરીફભાઈ ગનીભાઈ વોરા, ચરોતર સુન્ની વોરા સમાજ સુરત અને દક્ષિણ ગુજરાતનો હું પ્રમુખ છું છેલ્લા બે વર્ષથી. હવે આજે અહીંયા છે ને તો સુરતના સુરત ઇસ્લામ યતીમખાના ગ્રાઉન્ડ પર અમારો સાતમો સ્નેહ મિલન સ્નેહ સ્નેહ મિલન સમારંભ આયોજિત કરવામાં આવેલો હતો, જે ફક્ત સ્નેહ મિલન નહોતું, સ્નેહનું મિલન હતું. અને જે બાળકો ભણે છે નવમાં, દસમાં, અગિયારમાં, બારમામાં, કોલેજમાં આલિમ થાય છે, કારી થાય છે, એ બધાને પ્રોત્સાહન ઇનામ આપવાનો આજે પ્રોગ્રામ હતો, જેથી કરીને એ લોકો આગળ ભવિષ્યની અંદર પ્રોત્સાહિત થઈને આગળ પ્રગતિ કરી શકે અને સમાજની અંદર કંઈક પોતાનું યોગદાન આપી શકે, ભવિષ્યમાં દેશ માટે બી કંઈક યોગદાન આપી શકે. એના માટે આજે આ પ્રોગ્રામ હતો પ્રોત્સાહન કરવા માટેનો.
અને એમબીબીએસ ડૉક્ટર બી અમારા ત્યાંથી હમણાં ઇન્શાલ્લાહ અલહમદુલિલ્લાહ થયા. લોકો કેટલા બધા બાળકો ગ્રેજ્યુએટ બી થઈ ગયા છે, ડબલ ગ્રેજ્યુએટ થયા છે અલહમદુલિલ્લાહ, અને સારા સારા માર્ક્સે નવ નવ દસ અગિયાર બારની અંદર પાસ થયા છે અલહમદુલિલ્લાહ. તો એ બસ એ જ આજ પ્રોગ્રામ હતો કે ભાઈ એકબીજાને મળીએ, એકબીજાની સાથે સ્નેહ વધે, પ્રેમ વધે એકબીજાની સાથે, કદાચ આની અંદરથી કોઈ નિકાહના બી સબબ બની જાય એકબીજાના માટે, એવું બી થાય એની અંદર. તો એ બધાની ખાસ પ્રોગ્રામ હોય છે અહીંયા, આ એના માટે ખાસ પ્રોગ્રામ હતો. તો બસ અમારી એ કોશિશો છે કે અલ્લાહ તાલા આગળ બી આવા પ્રોગ્રામ અમારા જરિયાથી કરાવતા રહે અને અમારાથી કામ લે અલ્લાહ તાલા, એ જ કોશિશો છે અમારી.
એના બારામાં તમે શું કહેવા માંગો છો?
ચરોતર સુન્ની વોરા સમાજ સુરત દક્ષિણ ગુજરાતનો આજે સ્નેહ મિલન અને શૈક્ષણિક પ્રોગ્રામ રાખવામાં આવેલો. એ પ્રોગ્રામની અંદર આજે જે બાળકોની વાત કરીએ તો અમારા સુરત સમાજના પચાસ બાળકોના ઇનામ વિતરણ કરવામાં આવેલું. એ વિતરણ વિતરણ અંતર્ગત M B B S doctor, architect engineers, B B A, bar science, જે ડબલ ઈ કે જે લોકોએ વધારે ઊંચામાં ઊંચું શિક્ષણ પ્રાપ્ત પ્રાપ્ત કર્યું હોય એ લોકોને અમારી ટીમ વતી અને તમામ સમાજના હોદ્દેદાર વતી એમને ઇનામો અને પ્રોત્સાહન સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. અને અમારો મેન આશય એ છે કે અમારા સમાજમાં કોઈ બાળક એજ્યુકેશન વગર ન રહે અને એજ્યુકેશન વગર જો રહેતો હોય તો એને જે પણ મદદ કરવાની થશે એ સમાજ કરશે એવી ઉમ્મીદ રાખીએ છીએ ઇન્શાલ્લાહ.
હવે એજ્યુકેશનના બારામાં તમે શું કહેવા માંગો છો કે
એજ્યુકેશન એક એવી વસ્તુ છે કે સમાજની અંદર જો એજ્યુકેશન હશે તો સમાજ તત્પર એકદમ ઊંચો આવશે. અને હું તો લોકોને મેસેજ કહું છું કે ભાઈ, કમ ખાઓ, કમ ખર્ચા કરો અને ફુઝૂલ ખર્ચા બચાવીને પોતાની ઓલાદને પોતાની ઓલાદને સારી રીતે ભણાવો, જેથી કરીને આપણી ઓલાદ પાછળથી પસ્તાવો ન પડે અને ફુઝૂલ ખર્ચા આપણા અટકી જશે. અને સમાજના તમામ લોકોને હું એક જ વસ્તુ કહીશ કે સમાજમાં સમાજમાં સમાજના લોકોને એટલું જ કહીશ કે ભાઈ, તમે શૈક્ષણિક પાછળ જેટલો પણ ખર્ચો કરશો એ ફુઝૂલ નહીં જાય અને ખોટા ખર્ચા બંધ કરે.
કેટલા વિદ્યાર્થીઓને આજે ઇનામ આપવામાં આવ્યા?
આજે સુરત ચરોતર સુન્ની વોરા સમાજ સુરત ખાતે પચાસ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવેલા અને પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા.
તમારું નામ?
મારું નામ રઝાક વોરા છે. હું ચરોતર સુન્ની વોરા સમાજ સુરત ખાતે ઉપપ્રમુખ છું અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં જોબ કરું છું.
આપણે સમાજમાં અમારા જે પ્રમુખ જે છે ને, પ્રમુખ સાહેબ અને અમારી ટીમ, તેમનું મેઇન મોટિવ છે કે ભાઈ, સુરતમાં એક વોરા સોસાયટી હોવી જોઈએ. તો તેના માટે અને એક હોલ સમાજનો, તો એના લાસ્ટ દસ યર્સ દસ વર્ષથી અમે લોકો મહેનત કરતા હતા. તો આજે એનું ફંડ બી અમે લોકોએ ઉઘરાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો આપણા સમાજના જે બધા લોકોએ જે છે સખીદાતા હોય, તે લોકોએ પોતાની રકમ પોતાની યથાશક્તિ પ્રમાણે પણ લખાવી. તો ઇન્શાઅલ્લાહ આપણે આવનારા દિવસોમાં આપણે આપણા સમાજનો એક હોલ પણ જોઈશું અને ઇન્શાઅલ્લાહ આપણી વોરા સોસાયટી, જે આપણું સપનું છે કે સુરતમાં આયરા સપનું સાકાર થશે. એટલે બાત ઉસી કી હોતી હૈ જિસમેં કુછ બાત હોતી હૈ. તો આપણા વોરા સમાજમાં આજે પૂરા ચરોતર વોરા સમાજમાં છે ને, આપણા આ પ્રોગ્રામ જે છે ને તેની વાત થઈ જશે ઇન્શાઅલ્લાહ.
આપનું નામ?
મારું નામ છે તૌસીફ વોરા. I am profession by chartered accountant અને હું જોઈન્ટ સેક્રેટરી છું ચરોતર સુન્ની વોરા સમાજ દક્ષિણ ગુજરાતમાં.